સુરતમાં આઉટર રિંગ રોડના વાલક બ્રિજ પર ગત સાત ફેબ્રુઆરીના રોજ રાત્રે કારથી રફતારનો આતંક મચાવી બે સગા ભાઈઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. આરોપી કાર ચાલક કીર્તન ડાખરા હાલ બે દિવસના રિમાન્ડ પર છે. ત્યારે કીર્તનને જે ફાર્મ હાઉસમાં દારૂની પાર્ટી કરી હતી ત્યાં તપાસે લઈ જવામાં આવ્યો હતો. પચાસ લાખથી વધુની કિંમતના લક્ઝરિયસ ફાર્મમાં નબીરા કીર્તને ત્રણ બોટલ દારૂ લાવીને પાર્ટી પણ કરી હતી. રાત્રિના સમયે ચાલતી પાર્ટીના કારણે ફાર્મમાં કામ કરી રહેલા વ્યક્તિઓ દ્વારા બે વાર ટકોર પણ કરવામાં આવી હતી.